મારી દીકરી
બાપા દોરા.
બાની ચેનલ છે અમારે, નથી જોતા તમે એના વિડીયો?
કેની?
બાની.
નહીં.
હું મોકલીશ. અમારા બાની વાતો હાલે છે.
મારી હારે જ ના.
હા,
યુટ્યુબમાં ફેમસ છે અમારા બા.
મારી દીકરી અમારે અમારે
અમે હારે જ ધીરે બારે થઈ.
અંબાઈ હાર.
મારા મોટા ઓમ બીજું ઘર કર્યું.
લાભો મારી ભક્તિ લાવો લાભો ન્યા તો
સુરત રહું છું પણ ઓળખું બધાયને.
સુરત છે. વખન
હા, તો ઓળખું બધા.
ઓળખે ને એમ તો. હા, સુરત વયા જતી.
ભીખુભાઈ ઢોલરિયા, ગોબરભાઈ ઢોલરિયા, હા, એ બધાને ઓળખું.
મારી ભક્તિ છે. રત્ના બાપાની દીકરી, મારા બાપુનું નામ રત્ના બાપા, દેશી બાપા અને મારા ભાઈ શંભુભાઈ ને બે ભાઈ
હા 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 હા
હીરુબાઈ ને બધા મરી ગયા હો.
હા, મરી ગયા,
ત્યારે વી ગયા.
સંભાઈ હોય બોલે દેશીભાઈ ભાઈ
વયા ગયા ને તો
હું એક રહી હંતાઈ ગયા, એક રહી આ બાબા થોડા.
અમારે આ એક જ છે ને.
રહી જાય.
બે હારે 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 આણા વળ્યું બે.
તમારે જેવડા છે? તમારે જેવડા છે?
હા
છે.
તમારે જેવડા હશે ને તો
હા,
કેટલા વર્ષ થયા તમારા?
બિચારા એ નથી સાંભળતા.
એ નથી બિચારા સાંભળે.
દીકરી
હા હા, રવણ છે નહીં.
મારે કાજુ કાજુ છે ને.
હા,
આ વધતી જાય છે.
100 વર્ષ થઈ ગયા.
હે હોમલા થઈ ગયા,
હો જો,
બે ન થઈ ગયા.
આવા થઈ ગયા, મારા મારે હોમલા થઈ
થઈ ગયા હોય.
હા,
ગયા.
નથી, ન્યા જગ્યા જ નથી.
હે ભગવાન, આવા ત્યાં વયા પડ્યા રહેશે.
4 વર્ષ તો દીકરાનો જન્મ થયો તો અટાણે ઈ, હા, અટાણે ઈ એને ઘેરે છોકરા થઈ ગયા આવડા.
એના ઘરે છોકરા રમવા માંડ્યા. તમારે હારું, તમે બધું જોયું તો ખરું, બધું જોયું.
હા, બધાની હુવાવેડિયું કર્યું છે મેં.
હા
હા, ગોઠ
હા, થઈ તો બધું જોયું.
આ છોકરીના મોટિયું કર્યું, એ હગાયું કર્યું.
હા, કર્યું, લગ્ન કર્યા, બધું થઈ. કેટલાક આઘા રહેશે?
બધા
હે,
અહીંયા જ છે,
થોડા
કેટલાક આઘા રહ્યો છો?
હે હા
અહીંયા જ છે ને આગળ થોડું.
છે. આ વાદળાની ગરમી તો જો,
એની બા છે વિપુલની હાહુ છે.
વાદળા
હા, એને આ દુખે બિચારાને. હા, પડ્યા ને હાલો દુખે. આપણે પરસોત્તમ મહિનામાં કાઢી પરસોત્તમ મહિના હતો ને ગોરમાં પૂંજા દઈને બધા ત્યાં કેટલી ઘેરી છોકરા લઈ આવ્યા.
ભગવાન છોડી.
શીરું કરી કરી બધી ગોપીને જમાડ્યું.
ખવડાવ્યું. હા
એને આંબા છે અમારી ઘરે.
હા, છે.
હા, બહુ સારું છે એને, અમારી ઘરે જ છે.
સારું ને, એટલે પૂન થાય, પૂન થાય.
અમે કેમ દીકરો ભેગો રાખ્યો એમ એને એના જેઠનો દીકરો ભેગો રાખ્યો.
છેક બાને કઈ સંતાન નહોતું.
હા, એને નથી મારી ભેગો ખોળો જ નથી ભરવાનો મારી ઘરે.
હા,
હવે એને એના દેશના દીકરા, મારે મારા દેશના દીકરા.
હા, એ જેઠના દીકરા.
અને એ તો વહી ગયો. અટાણા ફોટામાં બેઠા કેવો
અરે એ તો કેટલા વરસ થઈ મારા લગન છે એ વરસ પાછા થયા.
વેચાઈનું આવ્યું હતું. અને નાના હતા ને મારા જેઠના દીકરાના ઘરમાં હતા, મરી ગઈ બિચારી શાંતાબાઈ.
હમ.
એનો દીકરો મરી ગયો, વહુ છે એને ઘેરે દીકરા છે.
હમ.
મારી ઘરે શું કરું? અમે હારે ઘીરે બારે થયું.
એટલે જેઠનો છોકરો ખોળે બેડે એને છે છોકરા?
એમાં જેઠ તો મરી જાય કેદુના,
એમને એને છોકરા છે તો આ
હા, બધાય છોકરા ને છોકરા છે.
એને નથી કે એને મેં કેમ મારા જેઠના દીકરા કરે. આ મગજ એ નસ નબળી છે એટલે આ બધું દુખે. આ બત્રીસી ભાંગી ગઈ, શું કરવું? પડી પડીને ભૂકો એક સસ્તું તો શું કામનું એટલું એને કઈ ન ખવાય. તો વિપરીત બીજી લઈ આવું બા, હાલો બીજી. હું કહું ના ના, મારે કાંઈ નથી કરવું, હવે ઉતરે કાળા ઉજવણી ખાઈ લો,
ઈ ભાંગેલું લઈ જાય તો પછી ન આવે એમ આપનું.
હું ખાઈ લઉં.
એના દાંત ને બધું મોઢું ને હાડકા ઓલા થઈ ગયા હોય ને, ભેગા જવું પડે. હું તો કઉ આવું
હા
એવા પેટા રીઝા થઈ ગયા
હાલો, તો નથી માનતા.
હા, ભેગા લઈ જાય બાને તો થાય.
ને.
અહીંયા બરડિયા જ કરે છે. જુનાગઢ સુધી તો રોદામાં ઓલું થાય.
હા, તો કરાવી લેવાય તો પછી.